ચલો, હવે આપણે ગીત ગાઈશું. નાની મારી આંખ એ જોતી કાંક કાંક, એ તો કેવી અજબ જેવી વાત છે. નાક મારું નાનું એ સૂંઘે ફૂલ મજાનું, એ તો કેવી અજબ જેવી વાત છે. નાના મારા કાન એ સાંભળે દઈ ધ્યાન, એ તો કેવી અજબ જેવી વાત છે. નાનું મોઢું મારું એ બોલે સારું સારું, એ તો કેવી અજબ જેવી વાત છે. એ તો કેવી અજબ જેવી વાત છે. નાના મારા હાથ એ તાળી પાડે સાથ, એ તો કેવી અજબ જેવી વાત છે. પગ મારા નાના એ ચાલે છાના માના, એ તો કેવી અજબ જેવી વાત છે. નાની મારી આંખ એ જોતી કાંક કાંક, એ તો કેવી અજબ જેવી વાત છે. એ તો કેવી અજબ જેવી વાત છે.
સરસ, ગીત ગમ્યું બધાને? હવે બીજી વાર ગવડાવીએ તો આવડે? ફરીથી ગાઈશું? હા, ઓકે. આ ગીતમાં શેની વાત કરી છે? આંખની. આંખ શું કામ કરે? જોવાનું. નાક શું કામ કરે? અને કાન શું કામ કરે? કાન સાંભળવાનું. શેનું કામ કરે? અને મોઢું શું કરે? અને પગ શું કરે? હા, પગથી આપણે ચાલીએ છીએ.